જમીન નહીં તો વોટ નહીં. જમીન નહીં, વોટ નહીં.
Bodeli Live માં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાના કુપ્પા અને સાંકડીબારી ગામો જે નર્મદાના કિનારે આવેલા છે, ખેડૂતોની જમીન સરદાર સરોવરના સરોવરમાં ડૂબમાં ગયા હતા. એને લીધે એમના વળતરની માંગણી કરી હતી. સરકાર પાસે કરેલ રજૂઆતનું નિરાકરણ ન આવતા ચૂંટણી બહિષ્કારની આ ગ્રામજનોએ, નર્મદા વિસ્થાપિતોએ ચીમકી આપી. નસવાડી તાલુકાના કુપ્પા અને સાંકડીબારી ગામમાં સીમાડા ફળિયાના ગ્રામજનો દ્વારા 18 એપ્રિલ 2024ના રોજ જિલ્લા કલેક્ટર છોટાઉદેપુર ખાતે લેખિત અરજી આપવામાં આવી હતી અને જમીનના બદલામાં જમીન નહીં મળતા રોષ વ્યક્ત કર્યો હતો. જેમાં સરદાર સરોવર ડેમની ઊંચાઈ વધતા પાણીના સ્તરમાં વધારો થતા ડૂબ ક્ષેત્રમાં ગયેલી જમીનના બદલામાં જમીન નહીં મળતા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપવામાં આવી છે. પરંતુ હજુ કોઈ આ અંગે આગળ કાર્યવાહી થઈ નથી. કલેક્ટરને આ અંગે જે અરજી આપવામાં આવી હતી તે સંદર્ભે કોઈ કાર્યવાહી થઈ ન હોવાનો અસંતોષ આ નર્મદા વિસ્થાપિતો વ્યક્ત કર્યો છે. કુપ્પા અને સાંકડીબારી ગામના સીમાડા ફળિયાના આ નર્મદા વિસ્થાપિત ખેડૂતોની ખેતીની જમીન સરદાર સરોવર ડેમની ઊંચાઈ વધવાના કારણે જળસ્ત્રાવ વિસ્તારનો વધારો થતાં કુપ્પા અને સાંકડીબારી ગામના કોતરોની આજુબાજુ પાણી ફરી વળ્યા હતા. 40 જેટલા પરિવારો મકાનો ટાપુમાં ફેરવાઈ ગયા હતા. સંપર્ક વિહોણા બન્યા હતા દુનિયાથી. એ તમામને રોજીરોટીનો પ્રશ્ન ઊભો થયો હતો. સરદાર સરોવર ટાપુ લેન્ડ ડુબાણમાં જતા જમીનનું સર્વે પણ કરવામાં આવ્યું હતું અને 2017માં નર્મદા અસરગ્રસ્તો કેવડિયા ખાતે ભૂખ હડતાળ પર પણ બેઠા હતા, જ્યાં તેઓને મૌખિક સરકારના પ્રતિનિધિ દ્વારા મૌખિક આશ્વાસન આપવામાં આવ્યું હતું, પારણા કરવામાં આવ્યા હતા. ત્યાર પછી 2022માં નર્મદા અસરગ્રસ્તો તિલકવાડાના સીરા વસાહત ખાતે ફરી ભૂખ હડતાળ પર બેઠા હતા. ત્યાં પણ સરકારના પ્રતિનિધિઓ દ્વારા પ્રશ્નોના ઉકેલની ખાતરી આપવામાં આવી હતી અને ઉપવાસ આંદોલનના પારણા કરવામાં આવ્યા હતા. ડૂબ ક્ષેત્રમાં ગયેલ જમીનોની સામે જમીનો મળે અથવા તો વળતર મળે તે માટે અસરગ્રસ્તોએ અવારનવાર રજૂઆતો કરેલી હોવા છતાં તેઓના પ્રશ્નો નિકાલ નહીં આવતા ગામના અસરગ્રસ્તોએ સામૂહિક સહીથી આ અરજી કરી હતી. જિલ્લા કલેક્ટરને ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને સરકારના પરિપત્ર મુજબ અને નિયમો મુજબ ટાપુલેન્ડ ગણી 5 પ્રકારની માંગણીઓની માંગ કરી છે અને એ અંગે ગ્રામજનો આગેવાનો શું કરી રહ્યા તે પણ આપણે સાંભળીએ.
અમારો જે જમીનનો પ્રશ્ન છે, અમારો જે કુપ્પા ગામનો સાંકડી બારનું જે અમારો જમીનનો પ્રશ્ન કેવી રીતનું છે, અમારો જે પાણી છે ને અમારો જે જમીન મેમ જમીન અમારી બધી ડૂબી ગયેલી છે અને વરસાદનું પાણી જ્યારે જ્યારે આવે ને ત્યારે અમે ટેકરે ચડીએ છીએ અને ટેકરે ચડીએ ને તે બી અમારા છપ્પર પાણી ફરી જાય છે. અને જે અમારો જમીનનો પ્રશ્ન હતા એ અમે ઉપયોગ કરીએ પણ અમારો કોઈ શું થયું નથી હજુ, એવું ને એવું રહી છે. અમે ઘણી વખત અમે અને કેવડિયા પણ બેઠા છે 2017માં અને શીરા પણ બેઠા છે 2022ના 23માં અમે બેઠા છે. એવી રીતના અમે ઘણા બધા પ્રશ્ન કર્યા તે બી અમારો કોઈ સરકાર અમારો સાંભળતી નથી, એ મારું કહેવાનું છે. જે અમે અત્યારે લોકસભાની ચૂંટણી છે ને એ અમારે બધા ગામ લોકોના બધી બેહીને અમે આ ચૂંટણીનો અમે જે મત આલવા જવાનું છે, અમારો આ બધું અમારું જે કામ આગળ છે ને એ બધું અમારો થઈ જવું જોઈએ, એવી રીતે અમે બેસીને અમે બહિષ્કાર કરીએ. એટલું મારો કુપા ગામ અને બામણિયાભાઈ બલિયા.
અમારો ડેમ બનાવ્યો છે, સરકાર ડેમ બનાવ્યો છે. અમારો જમીન ડૂબી જતી રહી છે. અમારો કેવડિયા આપણે કેવડિયા બેઠેલા બકર તરફ તે અમને કંઈ કંઈ અમારો કંઈ આપ્યું નહીં. તે પછી અમે માંગવા જાય, પછી આવે પોલીસવાળા હેરાન કરે, અમને પૂરીઓ દીધા અમને. પછી અમે શું કરે, અમે બીજું કંઈ અમને જોઈતું નહીં, પણ અમારા જમીનની બદલી જ અમારા જમીન જોઈએ છે. 18 વર્ષ છોકરાને એ જમીન આટલે અમે ગામ છોડી જતા રહેવાનું છે.
ચૂંટણી બહિષ્કાર
એટલે અમે અમારા આપ્યું નહીં, બે ત્રણ વખત બેઠા, અમારા કંઈ આપ્યું નહીં, તો પછી અમે ચૂંટણી બહિષ્કાર કરવાનું ને. હવે બીજો અમારો કઈ અમારો જમીન બદલે જમીન લઈ લેવાનું, અમારા આલી અમે જતા રહેવાનું, અમે ગામ ખુલ્લું કરીને જતા રહેવાનું. અમારા આટલું બધું અમારા દુઃખ છે.
શું નામ તમારું?
મારા હાથ્યભાઈ બોલિયાભાઈ, ગામ કુપા.